દેશને આઝાદ થયા પછી સૌથી વધારે સમય દેશના પ્રધાનમંત્રી તરીકે માન્ય નહેરુજી રહ્યા, 18 વર્ષ. પછી 16 વર્ષ માન્ય ઇન્દિરાજી રહ્યા અને માન્ય મોદીજી 11 વર્ષ પૂર્ણ કરે છે. પણ જે 18 વર્ષમાં કામ થયા નહોતા, જે 16 વર્ષમાં કામ થયા નહોતા, એટલા સર્વાંગીણ, સમતોલ એવા કામો 11 વર્ષમાં થયા છે. જમીન ઉપરના રહેતા ગરીબ માણસોથી માંડીને ચંદ્રયાન સુધીની પ્રગતિ ભૂતકાળમાં ક્યારેય થઈ નથી. અશક્ય લાગતા એવા કામો કે રામ મંદિર ક્યારેય નહીં થાય, 370 ક્યારેય હટશે નહીં, CAA ક્યારેય અમલમાં નહીં આવે, આવું બધું વર્ષોથી ચાલતું હતું. અને માન્ય નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આ બધી જ અશક્ય લાગતી બાબતો એ સાકાર થઈ ગઈ છે. એટલા માટે એમના માટે કહેવાય છે કે મોદી હતો મુમકિન હૈ. જે અશક્ય લાગતી બધી બાબતો એમણે સાકાર કરી છે. એટલે સ્વપ્નને સાકાર કરનાર માણસ, આફતને અવસરમાં ફેરવનાર માણસ, એમના કાર્યકાળ દરમિયાનમાં આર્થિક સિદ્ધિ, દેશમાં તમે જુઓ તો કેટલી પ્રતિકૂળતાઓ અને છતાં એમાંથી સ્થિરતા લાવીને મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભરનું સૂત્ર આપીને એનો અમલ કર્યા પછી 14મા દેશ 11મા નંબરે હતો આર્થિક સ્થિતિમાં વિશ્વ લેવલે. માનનીય વડાપ્રધાનશ્રીના સમયગાળા દરમિયાન જ દેશ 5મા નંબર પહોંચ્યો અને હમણાં જ એ ચોથા નંબરે પહોંચ્યો છે. વિશ્વમાં અશાંતિ છે, રશિયા, યુક્રેન, ગાઝા, ઇઝરાયલ, એની ઘણી અસરો પડતી હોય છે વૈશ્વિક લેવલે, પણ છતાંય અને હમણાં જ આપણે પણ એક નાનકડા યુદ્ધમાંથી હમણાં જ પસાર થયા. આ બધું હોવા છતાં આર્થિક ક્ષેત્રે નિકાસ વધારવી, જીડીપી વધારવી, ગરીબોનું પણ ધ્યાન રાખવું, વિદ્યાર્થીઓનું પણ ધ્યાન રાખવું, જેને ઘર નથી મળ્યા હોય એનું પણ ધ્યાન રાખવું, જેને શૌચાલય નથી મળ્યા એનું પણ ધ્યાન રાખવું, આ બધી બાબતોમાં સફળતાપૂર્વક માન્ય નરેન્દ્રભાઈ મોદીએ 11 વર્ષ પૂરા કર્યા.
આદરણીય બાપુએ એનડીએની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી સરકારના 11 વર્ષના ગાળામાં રાષ્ટ્રીય કક્ષાએ અને ગુજરાત પ્રાંત કક્ષાએ જે ડેવલપમેન્ટ અને જે નીતિ આધારિત કાર્ય થયા છે એની ઝાંખી આપી છે. આપણે સૌ જાણીએ છીએ કે 65 વર્ષ પછી આપણે ત્યાં આવું સ્થિર શાસન આવ્યું છે. હું તો પરમ ભાગ્યશાળી છું કે ખેડા જિલ્લાના સૌ જનતાના આશીર્વાદથી અને સંગઠન શક્તિના આધારે સતત ત્રીજી વાર ખેડા લોકસભાનું પ્રતિનિધિત્વ કરવાની મને તક મળી છે. પરંતુ જે આધારે વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા આદરણીય મોદી સાહેબના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશનો, રાજ્યનો વિકાસ થયો છે, એ જ આધારે ખેડા જિલ્લાનો પણ વિકાસ થયો છે. દેશમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, ગરીબ કલ્યાણની વાત હોય કે વિરાસત સાથે વિકાસની વાત હોય, ખેડા જિલ્લામાં પણ આપણે એનો અનુભવ કર્યો છે. ખેડા જિલ્લામાં આપણે શરૂઆતની વાત કરીએ તો બહુ ઝીણી ઝીણી વિગતો આપીશ તો સમય જશે, પરંતુ નડિયાદમાં જ આપણને આરઓબીની ખૂબ આવશ્યકતા હતી, જે પેટલાદ રોડ ઉપર, જે માત્ર 10 જ દિવસમાં આદરણીય મોદી સાહેબની સરકાર આવ્યા પછી મંજૂરી મળી અને એનું કામ પણ ખૂબ ઝડપથી પૂર્ણ થયું. આવા અનેક રેલવે ઓવરબ્રિજ હોય, રેલવે અંડરબ્રિજની વાત હોય અથવા તો નેશનલ હાઈવેનું કામ હોય, ખેડામાંથી નીકળતો તારાપુર અને ખેડા લોકસભામાં બગોદરા સુધી પહોંચતો આપણો નેશનલ હાઈવે, જે ઘણા વર્ષોથી ક્યાંક ને ક્યાંક વિવાદના કારણે ખોરંભે પડેલું કામ પણ આદરણીય મોદી સાહેબની સરકાર આવ્યા પછી ઝડપથી પૂર્ણ થયું. 23 કરોડના ખર્ચે દાંડી માર્ગ, જેને આપણે સરકારે એક આધુનિક રોડ બનાવવાનો સંકલ્પ કર્યો, આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દાંડી માર્ગ પણ ખૂબ સરસ બન્યો છે. જૂનો આપણો નેશનલ હાઈવે 8 નંબર હતો, એને 6 લાઇન બનાવવાનું કામ પણ ખૂબ ઝડપથી થયું ને આપણે એની સગવડ પણ ભોગવી રહ્યા છીએ. એટલે રેલવેનું કામ, નેશનલ હાઈવેનું કામ, દાંડી માર્ગનું કામ, એવી જ રીતે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ હમણાં જ આપણા ખેડા જિલ્લામાં વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મુકામે આધુનિક રેલવે સ્ટેશન પણ બન્યું છે અને એ યોજના હેઠળ નડિયાદનો પણ સમાવેશ કર્યો છે. ખૂબ ડીપીઆર એનો અંતર ચાલી રહ્યું છે કામ.
અને નડિયાદના એ આધુનિક અમૃત સ્ટેશન બન્યા પછી નડિયાદ મહાનગરપાલિકાના એક નવા સ્વરૂપે અને વિકાસની ગતિમાં આ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેલવેનું સાથે એડજોઇનિંગ જે આરઓબી બનવાના છે, લગભગ 80થી 100 કરોડનું નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેલવે સ્ટેશન ઉપરાંત બનવાનું છે, આ બધું જ ઉપયોગી થવાનું છે.